નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં 2,40,000થી વધુની આવક ધરાવતા અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા રેશન કાર્ડ ગ્રાહકોને તાલુકાના પુરવઠા નાયબ મામલતદાર દ્વારા નોટિસો પાઠવીને રિટર્નની વિગતો માંગીને સરકારી અનાજ બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં પુરવઠા વિભાગ દ્વારા 2,40,000થી વધુ આવક ધરાવતા અને ઇન્કમ ટેક્સની રિટર્ન ફાઇલ ભરતા હોય એવા રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવાની કામગીરી શરૂ કરી છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં આ કામગીરીથી હજારો ગ્રાહકોનું સરકારી અનાજ બંધ થઈ જશે, જ્યારે પુરવઠા વિભાગની આ કામગીરીથી હજારો ગરીબ લોકોને લાભ મળશે. અત્યાર સુધી વધારે આવક ધરાવતા લોકો રેશન કાર્ડનો જથ્થો મેળવીને સરકારને ચૂનો લગાવતા હતા. હવે આવા રેશન કાર્ડ ગ્રાહકોને શોધવાનો પુરવઠા વિભાગનો નવતર પ્રયોગથી સરકારને પણ ફાયદો થશે. હાલ તો છોટાઉદેપુર જિલ્લામાં કામગીરી ચાલી રહી છે, જેનાથી છ તાલુકામાં અનેક લોકોના રેશન કાર્ડ ગ્રાહકોનું અનાજ બંધ થઈ જશે. સરકાર દ્વારા આદેશ કરાતા પુરવઠા વિભાગના તમામ નાયબ મામલતદારો કામગીરીમાં જોતરાયા છે અને નોટિસ આપીને રૂબરૂ બોલાવી રેશન કાર્ડ ગ્રાહકો પાસે જવાબ લેવામાં આવશે અને રિટર્ન માંગવામાં આવશે. જે રેશન કાર્ડ ધારકની 2 લાખથી વધારે આવક ધરાવતા હોય એવા પરિવારોના રેશન કાર્ડ જપ્ત કરવામાં આવશે.
હાલના નવા ધારાધોરણ મુજબ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ 2,40,000 થી વધુ હોય તેવાને અન્ન સુરક્ષા માટે બાકાત રાખવામાં આવશે. એ રીતની સરકારની રણનીતિ છે. હાલના તબક્કે જે આપણને જે અમારી પાસે જે ડેટા છે તે કેટલાક એવા છે કે 1684 તે 6 લાખથી વધારે આવક ધરાવનાર કુટુંબો છે. તો તેમને અમે હાલના તબક્કે દરેક તાલુકામાંથી સંબંધિત મામલતદારશ્રી તરફથી દરેકને નોટિસ આપવામાં આવેલ છે અને 7 દિવસની અંદર આપણે એ લોકો વેરીફાઈ કરવા આવશે અને હાલના તબક્કે વેરીફાઈ કરવાની પ્રક્રિયા પણ પૂરજોશે ચાલુ છે અને તેના કારણે જે પણ જે એનએફએસએ ક્રાઇટેરિયામાં આવતા હોય તો તેને એનએફએસએ ક્રાઇટેરિયામાં લઈ લઈશું, બાકીનાને અમે નોન એનએફએસએમાં સમાવેશ કરી દઈશું. એને દરેક તાલુકા કક્ષાએ મામલતદાર, સંબંધિત મામલતદાર તરફથી આપણે 15 દિવસની અંદર બધી કામગીરી પૂર્ણ થઈ જાય તેવા પ્રયત્નો રહેશે. એમને ધારો કે એનએફએસએ ક્રાઇટેરિયા પ્રમાણે આવતા હોય તો એમની પાસે સંબંધિત જે ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવશે અને ક્રાઇટેરિયામાં ના આવતા હોય તો એમને નોન એનએફએસએમાં આવરી લેવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.